મિત્રો, બધાને જય કોળી સમાજ, જય દ્વારકાધીશ, જય માતાજી, બાપા સીતારામ. તો મિત્રો, આજે એક વ્યક્તિનો મારે ફોન આવ્યો, પર્સનલમાં વાત પણ થઈ છે, એના વીડિયો પણ મેં ખૂબ જોયા છે અને તમે બધાએ પણ જોયા જ હશે. આપણા કોળી સમાજનું ઘરેણું છે ભાઈ, પોતે ક્રિએટર છે, કોળી સમાજનું ઘરેણું છે, આને ક્રિએટર કહેવાય ભાઈ. કદાચ ઈ કોળી સમાજની એકતાનો વીડિયો ન મૂકે ને તો કદાચ વિપ્લા સૂર્યવંશીને કોઈ વાતનું ખોટું ન લાગે ભાઈ, કેમ કે સમાજ માટે સારા કામ કરે ભાઈ અને આખી દુનિયા જોવે છે. અને એનો વીડિયો હું નીચે બતાવું તમને, વીડિયો મૂકી દઉં છું, બરોબર? વીડિયો તમે જરાક જોઈ લેજો. full saport કરજો ભાઈ, કેમ કે કોળી સમાજનું ઘરેણું છે અને આખી જિંદગીને આ જ કામ કરવાનું છે ભાઈ, એને નક્કી કરી લીધું છે કે એને આ જ કામ કરવું છે. એટલે સો ટકા ભાઈ આપણો આખો કોળી સમાજ એને સપોર્ટ કરવો જોઈએ. મારા જે ફોલોવર છે ભાઈ એને ફોલો કરો, તમે તારે એને સપોર્ટ કરો, એના વીડિયો શેર કરો, કેમ કે આખી જિંદગી આ જ કામ કરવાનું છે ભાઈ, બરોબર? અને આપણો ભાઈ સમજીને ભાઈને સપોર્ટ કરજો ભાઈ બધાય, બરોબર? કદાચ એ વીડિયો નહીં મૂકે ભાઈ તો મારે કોઈ પ્રોબ્લેમ નથી એનાથી, મારે એની પાસે વીડિયો મુકાવવો નથી, એને વીડિયો મૂકવાની જરૂર પણ નથી એને, કેમ કે કામ જ એવા કરે ભાઈ, અને એની વિરુદ્ધમાં મારે વીડિયો બનાવવાની જરૂર નથી કાંઈ. અને વિપ્લવ સૂર્યવંશી કોઈ દી વીડિયો વિરોધમાં બનાવશે નહીં, બરોબર? એટલે એ ભાઈને ભાઈ દિલથી સપોર્ટ કરો, એટલી જ મારી અપીલ છે ભાઈ. અને એક બીજી વાત કે આપણે ગામે ગામ ભાઈ એ કોળી સમાજની ટીમ ઊભી કરવાની છે ભાઈ. એ વીડિયો કાલ આવી જશે, ચિરાગભાઈ જોડે વાત થઈ ગઈ છે. ચિરાગભાઈ અને ગમે એ ગામમાં ભાઈ જો તમે કોઈ ટીમ ઊભી કરવા માગતા હોય તો મને પર્સનલમાં મેસેજ કરજો ભાઈ, ટીમ ઊભી કરજો ભાઈ કોળી સમાજની. અને કોઈ મોટા આગેવાન હોય એ આગેવાન બનજો, ટીમ ઊભી કરજો. અને જ્યાં પણ તમે ટીમ ઊભી કરશો ત્યાં અમને ફોન કરશો, પર્સનલમાં મેસેજ કરશો ભાઈ. તમે જ્યારે તમે જ્યારે બોલાવશો ને ત્યારે અમે અમારી આખી ટીમ સાથે આવશું ભાઈ, ચિરાગ ઝાલા અને બધાય ભાઈ, બરોબર? તો જય કોળી સમાજ. અને વિરાટભાઈને સપોર્ટ કરવાનું ભાઈ ન ભૂલતા કોઈ, કેમ કે એ કોળી સમાજનું ઘરેણું છે ભાઈ, નવા નવા કામ કરતા રહેજો ભાઈ વિરાટભાઈ. વિપ્લવ સૂર્યવંશી આજીવન તમારી પડખે ઊભો છે ભાઈ, બરોબર? જય કોળી સમાજ, જય માતાજી, જય દ્વારકાધીશ, બાપા સીતારામ.